તો Botad જિલ્લાના ઉગામેડી ગામના ખેડૂતો સાથે છેતરપિંડીનો મામલો સામે આવ્યો છે. ખેડૂતોએ આરોપ લગાવ્યો છે કે તેમણે એગ્રો સેન્ટર પરથી 25 થેલી એરેડીનો ખોળ ખાતરની ખરીદી કરી, જેમાં 2 થેલીમાં ખાતરના સ્થાને રેતી નીકળી છે. હવે એગ્રો સંચાલકે કંપનીને સેમ્પલ મોકલી દીધું છે, ત્યારે ખેડૂતોએ આવી લૂંટ સામે કડક કાર્યવાહીની માંગણી કરી છે.
ભેજા બાદ લોકોને છેતરવાની એક પણ તક છોડતા નથી. તમને કલ્પના પણ ન હોય તેવી રીતે તમારી સાથે છેતરપિંડી આચરે છે. ત્યારે આવી જ એક ઘટના બની છે ગઢડા તાલુકાના ઉગામેડી ગામે, કે જ્યાં શૈલેષભાઈ મોરડિયા નામના ખેડૂતે સરદાર એગ્રોમાંથી ટીજે કંપનીના એરડીનો ખોળ ખાતરની 25 થેલી ખરીદી, જેમાંથી 2 થેલીમાં ખાતરના સ્થાને રેતી નીકળતા તેઓ ચોંકી ઉઠ્યા. 50 કિલોની એક થેલીમાં આશરે 20 કિલો જેટલી રેતી પધરાવી દેવામાં આવી. શૈલેષભાઈએ એગ્રો સેન્ટરના સંચાલકોને બોલાવીને સમગ્ર હકીકત જણાવી અને રેતી પણ બતાવી. ત્યારે આ સંચાલકે સેમ્પલ લઈને જુનાગઢ ખાતે કંપનીમાં મોકલી દીધું છે. ખેડૂતોએ માંગણી કરી છે કે આવી રીતે ખેડૂતોને લૂંટતા તત્વો સામે કડક કાર્યવાહી કરવામાં આવે.
જુનાગઢ એને સેમ્પલ મોકલ્યું, સેમ્પલ તો એ એમ કહે છે તમે ખેડૂએ ભેળવ્યું, ખેડૂએ તમે ભેળ્યું. તો અમે આ પટ કાંઈ અમે ખેડૂ ભેળવી છે? અમારે એવી નવરાય છે કે ભાઈ અમે આવડે આ રેતી ઉપર પટ ચડાવીને તમે રેતી કરી.
પછી આ જ્યાંથી તમે ખરીદી કરી હતી ખાતરની, એને જાણ કરી એગ્રોવાળાને?
હા, એગ્રોવાળાને જાણ કરી, આ આવીને જોઈ ગયા ભાઈ કે ખરી રેતી જ છે. અને એના એગરામાં 5-5 કિલોનો બે ડોલમાં ખાતર પલાળેલું છે, એના જ એગરામાં એમાંય રેતી છે.
શું માંગ શું તમારી હવે?
મારી માંગ આની તાત્કાલિક ફેંસલો આવે અને આ કોઈ ખેડૂતને હેરાન ન થાય એવું મારી માંગ છે.
આવી પ્રોડક્ટો અવારનવાર નીકળતી હોય છે. ખૂબ જ મીડિયાના માધ્યમથી આવું આપણને જોવા મળે છે, જાણવા મળે છે. ખેડૂતને ખાસ સાવધાન રહેવું અને જ્યાં પણ આવું થાય ને ખેડૂત જાગૃત થઈ અને મીડિયાના લોકોને બોલાવી અને આની કાર્યવાહી આગળ કરવી અને આનો જલ્દી ન્યાય મળે ખેડૂતને, આવી અમારી માંગણી છે.
ખેડૂતે જ્યારે ખાતરની થેલી ખોલીને તેને પાણીમાં પલાળ્યું તો તેમાંથી રેતી નીકળી હતી. સમગ્ર ઘટના સામે આવ્યા બાદ ખેતીવાડી વિભાગ દ્વારા સરદાર એગ્રોમાં ખાતરના જથ્થાનું વેચાણ રોકી દેવામાં આવ્યું. વિભાગે એગ્રો સેન્ટરમાં આશરે 1.04 લાખની કિંમતના 128 થેલી ખાતરનું વેચાણ બંધ કરાવ્યું.
તપાસ દરમિયાન એવું જાણવા મળેલ છે કે ખેડૂતે પોતે દિવેલીનો ખોળ આ એગ્રોમાંથી માગ્યો હતો કે એને પોતે દિવેલીનો ખોળ છે એના પાકમાં નાખવો છે, પરંતુ એગ્રોવાળાએ દિવેલીના ખોળના બદલે તેને સિટી કમ્પોસ્ટ ખાતર આપેલું છે.
શું કાર્યવાહી છે?
આગળ માટે કાર્યવાહી માટે સેમ્પલ લેબમાં મોકલી તેના રિઝલ્ટ આવ્યો, તેમજ એગ્રોવાળાને ખુલાસો કરવા માટે નોટિસ આપી અને 5 દિવસનો સમય આપ્યો છે. ખુલાસો કરવા માટે એનો જવાબ આવે આગળની કાર્યવાહી કરી અને વહીવટી પગલાં લેવામાં આવશે.
આ તો એક ખેડૂતની વાત છે, આવી રીતે અન્ય ખેડૂતો સાથે પણ બન્યું હોઈ શકે. ત્યારે સરકારે તાત્કાલિક આ અંગે કાર્યવાહી કરી તેના મૂળ સુધી જવું જોઈએ, જેથી અન્ય ખેડૂતો પણ આ ભેજાબાજોથી બચી શકે. ધર્મેન્દ્ર લાઠીગરા, GSTV, Botad.